નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના આંબાવાડી વિસ્તારમાં ટીવી રિલે કેન્દ્ર પાસે આવેલ તબીબના રહેણાંકી મકાનમાં વહેલી સવારે આગ લાગી હતી. ભાવનગરના આંબાવાડી ટીવી રિલે કેન્દ્ર પાસે આવેલ dr.naravaniના મકાનમાં આજે વહેલી સવારે કોઈ કારણોસર આગ લાગી હતી. આગની આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી અને મકાનના ઉપરના ભાગે ફસાયેલા તબીબના પરિવારના સભ્યોને સલામત રીતે બહાર કાઢ્યા હતા. ફાયર વિભાગની ટીમ દ્વારા પાણીનો છંટકાવ કરી આગ બુઝાવવામાં આવી હતી. આગની આ ઘટનામાં ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી.